આપનો રોગ અસાધ્ય છે, બધી જ સારવાર લઈ લીધી અને હવે વિજ્ઞાન મુજબ ડૉક્ટર્સે પણ કહી દીધું કે તમારી પાસે બહુ સમય નથી. તમારા ઘરના લોકોને પણ ખબર છે તમારી બહારથી દેખાતી હાલત જોતા. હવે શું કરશો? હજુ તો તમે જીવો છો ને? આ જે લોકોની સાથે તમે જીવો છો એ તમારા વાલા અને સગા છે. તમારો અંત આવશે પછી નવા જન્મમાં બીજા લોકો આવશે, પણ હજુ આ લોકોને સામેથી ન છોડવા હોય તો પ્રયત્ન કરો ને, એ લોકોની પણ મદદ મળશે. શરૂ કરો. 2-3 વાર કહ્યું એમ પથારીવશ છો તોય સવાર બપોર સાંજ રાત દિવસમાં 5, 7, 10 વાર સૂતા સૂતા 2, 4, 5 મિનિટ ધીમા ઊંડા શ્વાસ. રડવું આવે તો રડતા રડતા ધીમા ઊંડા શ્વાસ લો, કારણ કે તમારું આ જે પાણી માટીનું શરીર છે એ શરીરની નાભીની સાથે જોડાયેલી કુદરતની નાભી તમને જીવાડવા માટે હજુ અથાગ પ્રયત્ન કરી રહી છે, પણ એ મૂંગા મોઢે કરે છે. એની સામે તમારા કહેવાતા સગાઓ તમારી ખબર જોવા આવવાને બહાને તમને મૃત્યુની નજીક મોકલી રહ્યા છે, ફોન પર પણ તમને નિરાશ કરી રહ્યા છે. એ લોકો તમારી જીવન ઉર્જા ઘટાડી રહ્યા છે. પરમાત્મા તમને જીવાડવા માગે છે. તમારે જીવવું છે, કારણ કે હજુ તમે જીવતા છો. સૂતા સૂતા પણ તમે સવાર બપોર સાંજ રાત 2 થી 5 મિનિટ ધીમા ઊંડા શ્વાસ લઈ શકો છો. કોઈ પણ સ્થિતિમાં જરાક ખાલી પેટે રડવું આવે તો રડતા રડતાય ધીમા ઊંડા શ્વાસ લો. તમને પાણી પીતા કોઈ રોકતું નથી. બેગ લગાડેલી છે તો એ બેગ બદલાવશે, પણ પાણી પીઓ, ઊંડા શ્વાસ, આ બે ડિટોક્સિફિકેશનનું કામ કરશે અને સાથે પાણી એ આપણો ખોરાક છે. ત્રીજા નંબર પર જો ઘરના લોકોનો સપોર્ટ મળી જાય તો તડકો આવે એટલે સવારના તડકામાં 1 કલાકથી લઈને 3 કલાક પાતળા કપડાં ખાદી કોટનના પહેરી માથું ઢાંકી અને સૂતેલા બેઠેલા રહો, અને તડકો સામે આવતો હોય ને સહન ના થાય તો માથા સિવાય મોં પણ ઢાંકી દો. એટલે તમારા શરીરની અંદરનું જે ઇન્ફેક્શન છે એ દરેક સેકન્ડે ઘટવાનું, બળવાનું, ઓછું થવાનું ચાલુ. અને સાથે તડકો બનાવે છે હિમોગ્લોબિન અને તમને મળે છે જીવન ઉર્જા આપનાર સેરેટોનિન, જે આપણને પ્રસન્ન રાખે છે. આમાં હું ક્યાંય વચ્ચે નથી આવતો, તમારે કરવાનું છે. અને હજુ આગળ તમે બધું બહુ જ કરી દીધું, હવે ચમત્કારની પાછળ ન દોડો. આપણે ક્યાંક જવું હોય, ગૂગલ મેપ આપણે સાથે રાખીએ છીએ અને એ યુ ટર્ન કહે તો યુ ટર્ન પણ લઈએ છીએ. એટલે મારી પાસે આવનારા દર્દીઓમાં સાયન્ટિસ્ટ, સીએ, ડૉક્ટર્સ કે સાવ સામાન્ય માણસ સુધીના બધા હોય છે. અને અસાધ્ય રોગમાં ઘણા બધા લોકો બધી જ જાતના વિજ્ઞાન સિવાયના પ્રયત્નો કરી લે છે, બાધા, આખડી, દોરા, ભુવા. પરંતુ હજી વાત ગૂગલ મેપની છે. તમે રસ્તા પર જાઓ છો અને યુટર્ન હોય તો તમે યુટર્ન લો છો, પરંતુ ગૂગલ મેપ બંધ થઈ જાય તો કેટલી વાર પાછા આવ્યા એ રસ્તેથી? પ્રયત્ન કરીને પહોંચી જ ગયા છો ને. તો જ્યાં આગળ જ્યોતિષ, વિજ્ઞાન કે તમે જે બધું જ કરી આવ્યા છો પાર જગતનું, તમે માનો છો એમ, એમાં ક્યાંય તમને પ્રયત્ન સફળ નથી થયો. તો હવે ગૂગલ બંધ છે, પરંતુ પરમાત્માનું કોસ્મિક ગૂગલ ચાલુ છે. તમને જોઈ રહ્યું છે કે આ ભૂલો પડ્યો છે પણ મારે શરણે પાછો આવ્યો છે. કુદરત, પરમાત્મા. આ પાંચ તત્વોમાંથી પાણી, હવા અને સૂર્ય મેં તમને કહી દીધા. આ ત્રણેય તમારા હાથમાં છે. સામે સૂર્ય એટલે અગ્નિ તત્વ છે, જેના લીધે તો આપણે જીવતા છીએ. હજુ સમજો, જે લોકો તમને નિરાશ કરે છે એનાથી દૂર થઈ જાઓ, જે લોકો મદદ કરે છે એનો ટેકો લો. અહીંયા હું કોઈ જ દવા કે ડાયટ નહીં આપું, કારણ કે એ વસ્તુ એટલી બધી કિંમતી છે અને એ વિડીયોમાં કહેવાથી એ સાવ બે કોડીની થઈ જાય છે. હા, જે સાવ જ સાચા અર્થમાં કંગાળ છે એ લોકો માટે એક મારી સિસ્ટમ પ્રમાણે મારા દરવાજા ખુલ્લા છે, પરંતુ આ જે ઈલાજ મેં કહ્યો છે એ તમારો અડધો ઈલાજ છે. ઉઠો, જાગો અને જીવવું હોય તો તમને જીવાડવા માટેની શક્તિ તૈયાર છે. સૂર્યનો સારામાં સારો તડકો આવી રહ્યો છે અને સારામાં સારો પવન તમારા નાકમાંથી અંદર જઈ પ્રાણ ઉર્જા આપી અને અંદર રહેલી અશુદ્ધિ, નિરાશા અને જીવનને ઘટાડનારા તત્વોને બહાર ફેંકી રહ્યો છે. કરવું તમારે પડશે. મેં તમને આરોગ્યના અને આયુષ્યના દરવાજે લાવીને મૂકી દીધા એટલે તરત સામે સવાલો થાય છે ક્રોસ, કે સાહેબ આયુષ્ય ક્યાંથી વધે? આ આયુષ્ય ઘટાડ્યું કોણે? જાણે અજાણે તમે તમારી જીવન પદ્ધતિમાં આહાર અને કસરતને બાજુમાં રાખી દીધા. જાણે અજાણે તમે કેવળ ધન પાછળ દોડ્યા, કે જાણે અજાણે તમારા શરીરમાં વધારે પડતી અંગ્રેજી દવાઓ ગઈ, કે જાણે અજાણે તમે દુઃખની ખાઈમાં જતા રહ્યા. તો આ બધું જે થયું છે એના કારણે પરમાત્માએ આપેલું આયુષ્ય પણ તમારું ઘટેલું હોઈ શકે છે. તો હું આયુષ્ય વધારી નથી રહ્યો, તમે જાતે કરીને જે આયુષ્ય ઘટાડ્યું છે એ આયુષ્ય પાછું આવે એના માટે એક માધ્યમ બની રહ્યો છું. તમારું કુદરતના રસ્તે સ્વાગત છે.